નમસ્તે, રામ રામ. IT તૈયાર પડ્યું, પારી બાંધવ્યું કાલે.
ખેતર તો તૈયાર થઈ ગયું.
થોડુંક ખેતર પડ્યું ને આગળ મેં બપોરે તૈયાર કર્યું.
હાલો, લીલાડો વાટવા જાય.
હા, વાવવાનું હોય એમાં ગાજર છાંટવા જાય એટલે પહેલાં પારી બાંધી હતી એક ટ્રાય કરવા ઇટિયાની, ના જ પાછી ભોહ્યો હમારી દીધો.
પાછું તૈયાર કરવું પડ્યું ને.
જો એટલું પછી આજે ગાજર વાવવાના નથી, એ ખેતર રાખ્યું ને કાલે હવે એમાં ગાજર છાંટવા. ત્યાં મકાઈ ત્યાં મોટી થઈ ગઈ. આવા ધાણા હે, વલ કલર એવો હે. બે વાર ને તે લીધા હતા. ઉરિયા સાટેન પાઈ આવી દીધા, બે વાર નેદાઈ ગયા અડધા. ઓલી ગેમ ઘઉં એમાં જે પાછું ઉરિયા દેવાનું. આજ ઠેલી એક ચડે ગઈ ઉરિયાની, હમણાં તંગી છે, બહુ જડતી નથી. એક ઠેલી આવે ગઈ, બે તા પહેલાં આવી હતી, કાલે સાંટ મારવાના વાવવાનું. આ મકાઈ હમણાં તૈયાર થઈ જાય, આમાં એ ઉરિયા પાછું દેવાનું.
કોણ ભાગે નાખે મકાઈ કાપે નાખી છે.
નોરિયા થોડા એમાં જો ઓલા ગાજર ને ઓલા લો પાન ને ભૂહા નાખ્યા. આ કલમ ને બોરડી પામાં ઝીણા ઝીણા બોરે. તો થોડોક એ ગમ વાટીયું પણ વાટવાનું હોય, બીજો તો નીલાડો કંઈ છે નહીં જાય. જ્યાં એક બળદ ગાડી જાય. મકાઈ હમણાં એ નીકળે થોડાક દીધા, લાલ થઈ હતી ને પીળી પડી હતી ને પાણી વધારે થતું ને લાઈનમાંથી નીકળે ને જાય હતી. તો આ વાટી સારું પાછું વાટ્યા જેવું થઈ ગયું. જેવા ગાજર, ગદમ ને મકાઈ ભેગા વાવ્યા હતા. ગાજર મોડા થાય, પહેલાં ગદમ વટાય, પછી મકાઈ થાય. તારે કાં વાટું?
વાટીયો ને ખડ.
એમાં કાં વીણા જો?
મેથી.
મેથી, ગાજરમાં મેથી વાવી.
મણી ભાવે હું રોગી ખાય.
મુરા તો તે દૂર ન હોઈ ગયા. કઈ વાત પાછું બિયારણ લઈ આપે સાટીએ એમાં ને એમાં મુરા પાછા સાટે દી હું ખાવામાં થઈ જાય કે હાલે ખાવા પૂરતા.
રોગી મેથી હારી હતા, મને તો ભાવે રોગી.
ભાવે તો મેથી હારી.
ખાલી રોગી વીણે ખાતી હોય એની આવે.
વાવલી બોલડી બોર પાક્યા પણ એમાં હળે ગયા રિયાને કે બકરા ખાઈ જાય રસ્તાને કાંઠે એના તે.
જ્યાં પંખીઓ પાછા ભાગ્યા ઘર તરફ એના. નારિયેળીમાં નારિયેળ નતા આવતા, કામ થયું હોય. ઘણા નારિયેળ આવતા, પછી એવું બંધ થઈ ગયા ઘણા ટાઈમથી, પાછા નથી લાગ્યા કે એવું હે નહીં, પાકે ગલ નારિયેળ એ કંઈ નથી. જો આંબલીમાં જ બેઠા બધા, આખો કેરો પંખીનો જો ઉડ્યા પાછા. બાકી નવીન કામમાં હજી અડધા ધાણા નેદવાના હે, અડધા નેદાઈ ગયા ને પાણી હાલે થાય, પાણીનો એક બે બંધ રહી હે, પોરો હે. ગદમે વાટ્યા જેવા થઈ ગયા. પછી ફૂટે જાય ને તરિયેથી ઠાવકા થળિયેથી તો પછી વટાય.
આ તો કેડિયું પાડ્યું
મકાઈ તો હાવ કૂણી હદિયેથી ભાંગે પડે એવી.
ફૂટે તો કાં હો.
આમાં નોરિયા હે ને, આ કેનાલી રીએ ના ઘેર આવે પાછા, તે ઈ ભાંગે.
આ ફૂટે જા.
હજે તો એક થોડાક દી જ્યારે આવીએ ને તો હજી પાકે જાય.
જા કઈ વધે જાય ને તો મજબૂત કરે ને.
એ થળિયે ફૂટે જાય, કોરાઈ જાય, ઉપડે નહીં જાય.
ગાળિયા ફૂટે ગા થોડાક વધે જાય ને પાછા મળતે રે કરે.
ગાજર હારે, પણ ગાજરમાં તો માપ રાખવો પડે પાણી, મને લોદર બહુ વધી જાય તો પછી ઢરાઈ જાય.
આ કોરા જો બહુ વધે છે, એટલા કેટલા ઓછા થઈ ગયા પછી જરે જાય.
એક દાણ મૂકી દેવાનું ગાજર, પાણી પીઆવીએ વયસમાં.
ગદામાં વધારે છે.
એ નોરિયામાં ધોળતા હોય ની રીએ, એ નોરિયાની હોય.
કેડિયું પાડ્યું છે એ બધા ભેળા. માંથી ઓલે ખૂડે હવે થોડુંક હે ને તો એટલું થઈ જાય લાગત વાઢિયું વાઢેલા ને.
એ ઓલો એટલું ચોખ્ખું થઈ જાય તો વાયટા જેવું થઈ ગયું પાછું.
જ્યાં હેરડી અસર કરે.
હેરડી નીકળ્યા કમરા. જો આ એક પતંગ ઉડે, આ મજૂરના છોકરા હે ને એની ચડાવી.
દી આખો ઉડાડે એને આવે ગઈ છે.
હા,
આપણે તો હજી વાર હે, છોકરાઓ નહીં ખાવું.
એ આખો દી ઉડાડે.
નેવરા હોય બિચારા નો રખાય.
હાલો ઝીંઝવો હગાવજો. આ ઝીંઝવો વાવતા તે તો આ વાઢીયો નહોતો, તે તો આ ઝીંઝવો કટકા કરે કરે ને વાવતા.
હાવ ઝીણો ઝીણો કેવો કટકા અઘરા.
હા, બહુ વાર રે સોંપવામાં ને કટકા કરે, અડધો લાગે ને અડધો જ લાગે નહીં. તે તો આ તે તો સોંપ્યું હતું ને હજી એટલું હોય.
થોડોક રેકો થઈ જાય અસલ થુમડા નીકળે.
હા, એ થાય. એક બતાય વાટ હોય તો એટલે
એ વાઢેલા નકર પાકી જાય તો પાછો અહીંયા અવાજ અવાજમાં બધું ખૂંદાઈ જાય.
આડો આવે લાઈનમાં.
આ જો અસલ થુમડા કરે કટિયા.
હમ એ તો પછી તો ઘણો નીલાડો થાય, હમણાં તાણ હે નીલાડાની.
ગદમ ને ગાજર ને બધું ભેરું થાય પછી.
ગાજર મોડા થાય પણ મકાઈ ને ગદમ વેલા થાય, એ બે હરવા થાય. બોયડ્યું તો ઘણ્યું હે, આમાંય છે જો આમ ખારેક બોયડ્યું હે આમ.
ખાટા મીઠા છે.
આ નાના બોર થાય, આથી જ મેં કાંઠે નાખ્યું, ઘણી બોયડ્યું થાય. જો આમાંય બોર હે, આમાં મોડે આવ્યા ઝીણા છે. આ ખારેક જ છે, એટલે સમેલી આવે ને એ છે સમેલી બોર. જો આ થડ હે એક, એમાંય હે ઘણી બોયડ્યું થયું, કીક તો કાઢે નાખ્યું વધારાની તો એટલું હે, 4-5 હે છે.
એ જો લા ભેગી દેખાતી ને પૂછડી કાવે જે તો પગ કે
તો બાંડી મીંદડી થઈ જાય.
બધા કે મીંદડી બાંધી કઈ હાલે નીકળ.
નીકળે ને પૂછ કે આવે ગઈ તો કટકે આવેગી તેરી.
જોતાઈ હતાઈ ગઈ, હતાઈ ગઈ હતી ને, હતાઈ ગઈ હતી.
ભેગી જ આવે કામ કરવા ખેતરમાં નીકળ્યા ને કે ઘેરથી ભેગી હાલીને
હા હા, લે ઉતર હેઠી ગજેમાં અંદર જો ગઈ ખડમાં એને.
આડી નાડી આવી છે. જાય કેરાની લુંગ આવી નાની આવી થોડીક, થોડા કેરા આવ્યા. કેરીઓ મોટી પણ કેરામાં કંઈ આવતું નથી. આવે થોડાક નાના એવી લુંગ આવે ને કેરીઓ તો મોટી હોય. જે આ થોડા કેરા હે 30-40 હોય કાંઈ જણે એટલા માટે. જો આવે ઘણી લાડો તો ઘુમરે થોડે દેખે ને.
આ તો નહીં મોય પગ જ ભરે ઓલું કરે
આને તો સેવા જ કરવાની હે ખાલી.
પગ નો આટે છે એમ જ કાઢે, હળિયું જ કાઢે ગોળ ને ગોળ. ઓલી ઓલી નો બહુ બોલે,
ધોળી જાય ઘુમરે ને ઊભે ને ના એ ઊભી એટલે ઘુમરા ન ફેરે.
આની બહુ ઉતાર મેરે
ખાલી સેવા કરવાની હે 10 મહિના છે. <laughs> 10 મહિના.
કંઈક ન હોય થાય તો સેવા કરવી પડે કઈ કામ એનો તો કઈ નથી.
માંદી પડી એટલે કઈ હાલે નહીં ને.
તો એ તો છેલ્લા સુધી ઊભી રહી બિચારી.
માંદી પડી એમાં વાહુ કઈ વાહુ તે જ ને, પણ માંદી પડી એમાં હેવતા નહીં વાય આવી.
હવે પેટની હોચી છે એ તો થોડીક વરી
ઓલી રે ગઈ છે નંદુ એ જો
સગાવી પણ છે વારા હે. નંદુ તો થોડુંક ખાય હે કઈ નંદુ સેજુ નહીં ખા ને
નાખે ખબર પડે છે, ટ્રાય કરી તો કેટલું ખાઈ.
ખેતી જેવી થાય કે રોગી ખાઈ ખાઈ
વાળ વધે કાંઈ ટાઈટ ન લાગે ને હમણાં.
થોડે હાવ પણ નકર ઈ આ પીસ નથી.
આ થોડકી બહુ હે.